તો જે રીતે હાલ અત્યારે મોરબીમાં સતત વિવાદ વકરી રહ્યો છે અને કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે જે રાજીનામાની ખેંચતાણ ચાલી રહી છે તેને લઈને આજે કાંતિ અમૃતિયાનો જે કાફલો છે 150ની સાથે મોટી સંખ્યામાં કાફલો લઈ તેઓ રાજીનામું આપવા માટે વિધાનસભા પહોંચ્યા છે. તો આ અંગે આપણી સાથે અત્યારે જોડાયા છે ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયા. જી પાલભાઈ, જે રીતે મોરબીનો વિવાદ છે ચરમસીમા પર છે, રાજીનામાની ખેંચતાણ છે, કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે મોરબીની સીટને લઈ અને ફરી ચૂંટણીની જે વાત થઈ રહી છે અને હાલ અત્યારે કાંતિ અમૃતિયાનો જે મોરચો છે 150 લોકો સાથેનો એ વિધાનસભા રાજીનામા માટે નીકળી ગયો છે, શું કહેશો?
બેન, બંને ધારાસભ્યો છે, એની સરખામણીએ હું બહુ નાનો માણસ છું અને હું એમને બંનેને શિખામણ આપું એ તો મને યોગ્ય લાગતું નથી.
જી જી જી
પણ મને ક્યાંક એવું લાગે છે કે આ આખી આખી એક સોશિયલ મીડિયાની અને મીડિયામાં ટકી રહેવા માટેની જાણે હરીફાઈ હોય ને,
જી જી
બરાબર છે. ધારાસભ્ય છોડો, ગ્રામ પંચાયતના સદસ્યથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધી જેને આપણે ચૂંટીને મોકલીએ છીએ એને એમ ના કહેવાય કે મારે ત્યાં અત્યારે વરાપ વરસાદે દીધી છે તો ઢોયણું આંકવા આવજે, મારે ત્યાં હાથી આંકવા આવજે, મારે ત્યાં નેદ કરવા આવજે.
જી જી
આ ગ્રામ પંચાયતના સદસ્યથી સંસદ સભ્ય સુધી કોઈને આપણે ના કહી શકીએ, કારણ કે એના માટે આપણે ચૂંટીને નથી મોકલા. એવી જ રીતે આ ધારાસભ્યો શ્રીઓને રાજીનામા દેવા, રાજીનામા લેવા, ચેલેન્જ ફેંકવી, ચેલેન્જ સ્વીકારવી, એના માટે આપણે ચૂંટીને નથી મોકલા.
જી
બરાબર છે. તમે ગોપાલભાઈ હોય કે કાંતિભાઈ અમૃતિયા હોય, બે જણા બંનેમાંથી કોઈ પણ એક જણ જેવી રીતે દ્વારકાની અંદર લારી ગલ્લા પાથરણા વાળાનો પ્રશ્ન આવ્યો, અમે પલાઠી વાળીને બેસી ગયા, સતત 11 દિવસ સુધી એની સામે લડતા રહ્યા.
જી
આવી રીતે બંનેમાંથી કોઈ એક જણો લડાઈ કરે તો એ મીડિયામાં તો રહી શકાય, સોશિયલ મીડિયામાં થઈ જવાય, બરાબર છે.
જી જી
આ રાજીનામા આપવા, આરોપ પ્રત્યારોપ કરવો, બરાબર છે, એનાથી જનતાનું કામ નથી થવાનું.
જી જી
તમારે ચેલેન્જ ફેંકવી હોય તો બે જણા બેસી જાવ ત્યાં, જે હમણાં વડોદરામાં જે દુર્ઘટના થઈ પુલની, અને ત્યાં જઈને બેસી જાય બંને જણા, બરાબર છે.
જી
અત્યારે ગાંધીનગર ભેગા થવાના છે, ભેગા થઈ અને બેસી જાય અને ત્યાં બે એવું નક્કી કરે કે જ્યાં સુધી આ જે પીડિત પરિવારો છે 21, જેણે સ્વજન પોતાનું ગુમાવ્યું છે, એને 1 કરોડ રૂપિયા સરકાર સહાય ન કરે ત્યાં સુધી પુલ પાસેથી ઊભા થવાના નથી.
જી
આ બે જણા જો આવી રીતે ત્યાં બેસી જાય, સાથે મળીને બેસી જાય તો જનતાનું કામ થયું કહેવાય. આપણા દેશની અંદર પ્લેન અકસ્માત થાય અને ટાટા જેવી કંપની 1 કરોડ રૂપિયા મૃતકોને આપે તો સરકાર તો ટાટા કરતા 1000 ગણી મોટી છે.
જી જી
બરાબર છે. સરકારે 4 લાખ ને 5 લાખ ને 25 લાખ ને એવી સહાય હું કામ કરવી જોઈએ? ટાટા જેવડી છે, ટાટા કરતા 1000 ગણી મોટી સરકાર છે.
જી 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 જી
બરાબર છે. એ પુલ દુર્ઘટના થઈ છે તો કોના કારણે? સરકારની લાપરવાહીના કારણે થઈ છે. જે માણસે સ્વજન ગુમાવ્યો છે એ માણસ ને કમસે કમ પાછળ એક આધાર થઈ જાય, 1 કરોડ 2 કરોડ. હું તો કહું કે આ બંને ધારાસભ્યો ત્યાં બેસી જાય ને અને માંગ કરે કે 10-10 કરોડ રૂપિયા આપવા જોઈએ, ત્યાં સુધી અમે ઊભા નહીં થઈએ. એના તમામ ચાહકોને, તમામ સમર્થકોએ, બરાબર છે, એમની હારે જઈને ત્યાં બેસી જવું જોઈએ અને આ માંગ કરવી જોઈએ. આ લોકોને ગુમરાહ કરે છે. આ બંને પડકાર જે એકબીજાને ફેંકે છે અને એના કારણે જે અત્યારે રોડ રસ્તા જે ખાડા ખડબાવાળા છે, આ રોડ રસ્તાઓના મુદ્દાઓ ભૂલાવવા માટે આ દુર્ઘટના બની છે. એ દુર્ઘટનાના મુદ્દાઓને ભૂલાવવા માટે બંને એકબીજા સામે હાકલા પડકારા કરે છે, બંને એકબીજા સામે આરોપ પ્રત્યારોપ કરે છે, રાજીનામું આપી દેવું, રાજીનામું લઈ લેવું ને હું તો હજી મેં શપથ લીધા નથી ને આવી બધી વાતો થાય છે.
જી જી પાલભાઈ, એટલે કે જોતા જે આ ઘટનાઓ બની છે એને ઢાંકવા માટેનો એક રાજકીય સ્ટન્ટ પણ કહી શકાય, શું કહેશો?
100% આપ અને એનો બાપ બે ભેગા થઈ અને લોકોને ગુમરાહ કરે છે,
બરાબર,
મુદ્દાઓ ભૂલાવે છે. આપ અને એનો બાપ હવે ઘરમાં ને ઘરમાં ડખો છે, બરાબર છે. આને હોની કજિયો કહેવાય બેન.
જી જી તો પાલભાઈ, શું લાગે છે કે આજે જી જી પાલભાઈ, શું લાગે છે કે જે રીતે કાંતિ અમૃતિયાનો જે કાફલો વિધાનસભા પહોંચ્યો છે, લાગે છે કે કાંતિ અમૃતિયા આ વિવાદ અને પોતાની વટની ખાતર રાજીનામું ધરશે?
દેશી ભાષામાં હોની કજિયો કહેવાય? બેન, જો ચોખ્ખી વસ્તુ છે, બહુ સિસ્ટમેટિકલી આખી વાત થઈ ગયેલી હશે, કારણ કે આરએસએસ આ બંનેને હેન્ડલ કરે છે, આપને અને એના બાપને બેયને, બરાબર છે. એટલે બહુ પહેલેથી સિસ્ટમેટિકલી હશે. કાંતિભાઈ જઈને રાજીનામું આપશે, બરાબર છે. ભાઈ સ્પીકર સાહેબ રાજીનામું ત્યારે હાથમાં લઈ લેશે અને આવતીકાલે કે પરમ દિવસે જાહેર કરશે કે ભાઈ અમે રાજીનામું સ્વીકારતા નથી.
જી જી
એટલે કાંતિભાઈની જે વાત છે એ રહી જાય, ગોપાલભાઈની વાત છે એ રહી જાય, બરાબર છે. અને બધું એમને ઘીના ઠામમાં ઘી પડી જાય. પણ મૂળ વાત ત્યાં સુધીમાં આ બધા જ મુદ્દાઓ ભટકી જાય. હું આજે જેવી રીતે મોરબીની અંદર મોરબી કોંગ્રેસે મોરબીના પ્રાણ પ્રશ્નોને લઈ અને જેવી રીતે ઘેરાવ કર્યો છે, નગરપાલિકાનો. એવી રીતે કાંતિ અમૃતિયાને કોણ ના પાડતું હતું? કરવો તો ને ઘેરાવ, બરાબર છે. એવી જ રીતે ગોપાલભાઈ આવીને મોરબી પલાઠી વાળીને બેસી ગયા હોત તો કોણ ના પાડતું હતું? ગોપાલભાઈ ચેલેન્જ સ્વીકારવાની જગ્યાએ ત્યાં આવીને ચેલેન્જ કરવાની જરૂર હતી મોરબીમાં કે ભાઈ આ લાટી પ્લોટની અંદર છેલ્લા 6 વર્ષથી પાણી ભરાય છે, બરાબર છે. એ કાદવ કીચડમાં ગોપાલભાઈ બેહી ત્યાંથી ચેલેન્જ ફેંકી હોય કે આ કાંતિભાઈ તમારા વિસ્તારની અંદર આ લાટી પ્લોટની અંદર પાણી ભરાય છે, બરાબર છે, આ પાણીનો નિકાલ તમે કરીને બતાવો તો તમે ધારાસભ્ય સાચા, આ મારી ચેલેન્જ છે, બરાબર છે. રાજીનામું આપવાની નહીં, રાજીનામું કાંતિભાઈ આપવાની વાત કરે છે એટલે એ પોતાની કામગીરીઓમાં નિષ્ફળ રહ્યા છે અને પોતાની નિષ્ફળતા માટે થઈ અને રાજીનામું આખે આખું નાટક કરે છે, બરાબર છે. એની જગ્યાએ ગોપાલભાઈ આવી ચેલેન્જ આપી શકતા હતા, પણ એમ નહીં, આપણને એના બાપને આરએસએસ જે આદેશ કરે એ પ્રમાણે ગોપાલભાઈએ કરવાનું હોય અને એ પ્રમાણે કાંતિભાઈએ કરવાનું હોય. આમાં લોકોને ખબર નથી, લોકોને મજા આવે છે, પણ વાસ્તવિકતા એ છે કે જે પ્રાણ પ્રશ્નો લોકોના છે, બરાબર છે. અત્યારે જે ખેડૂતોને દાખલા તરીકે પેકેજ જાહેર કર્યું સરકારે, તો એમાં માત્ર કપાસ પાકનું જ પેકેજ જાહેર કર્યું છે, મગફળીના પાકનું પેકેજ જાહેર કર્યું નથી, મગના પાકનું, તલના પાકનું, અડદના પાકનું, બીજા એકેય પાકોનું નહીં. તમે સમજો, સૌથી વધારે પાક છે એ મજબૂત પાક કપાસ છે કે સામાન્ય રીતે કમોસમી વરસાદમાં અસર ના થાય. જે સૌથી વધારે મજબૂત પાક છે એ પાકને નુકસાન થઈ છે, તો બાકીના પાક તો હાવ ખતમ થઈ ગયા હોય, પણ તેમ છતાંય સરકારે માત્ર કપાસના પાકનું જ જાહેર કર્યું છે, બાકી 6 જિલ્લાઓનું જ જાહેર કર્યું છે, જિલ્લાઓમાં જાહેર જ નથી કર્યું. આ કાંતિભાઈ અને અમૃતભાઈ બે અત્યારે ત્યાં ગાંધીનગર હશે અને બંનેને હું BS9 ના માધ્યમથી હું ચેલેન્જ કરીને કહું છું કે તમારે જો સાચા તમે લોકોના પ્રતિનિધિ હોવ તો ત્યાં ગાંધીનગર ગયા છો તો ત્યાં જ પલાઠી વાળીને વિધાનસભા સામે બેસી જાઓ, ગાંધીજીના પૂતળા આગળ જઈને, કે જ્યાં સુધી ઓક્ટોબર મહિનાનું પેકેજ તમામ પાકો માટેનું તમામ ખેડૂતોને ન મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી. બોલો, બેમાંથી એકેમાં હિંમત છે? આ હું ચેલેન્જ કરું છું બેયને કે આ તમે જે અત્યારે કૃષિ રાહત પેકેજ થયું છે એ રાહત પેકેજ માટે ત્યાં પલાઠી વાળીને બેસી જાઓ. જે વડોદરામાં જે ઘટના, પુલ દુર્ઘટના બની છે એ પરિવારો માટે 10 કરોડની માંગ સાથે ત્યાં પલાઠી વાળીને બેસી જાઓ. જે રોડ રસ્તાઓ ખરાબ છે એને 15 દિવસની અંદર રિપેર કરવાની શરતે એની ચેલેન્જ કરતા તમે અમૃતભાઈ, કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલભાઈ બંને જણા ત્યાં બેસી જાય, બરાબર છે. આ ચેલેન્જ હું કરું છું, તમારા તાકાત હોય તો તમે બેસી જાઓ. તમે બધે બંને જનપ્રતિનિધિ છો, તમે બંને ચૂંટાયેલા છો અને ધારાસભ્ય માત્ર એક વિસ્તારનો પ્રતિનિધિ છે, પણ એ પ્રતિનિધિત્વ તો આખા ગુજરાતનું કરે છે. એટલે બંનેને વિનંતી છે કે આખા ગુજરાતના પ્રાણ પ્રશ્નોને લઈ અને બંને ધારાસભ્ય ત્યાં ગાંધીજીના પૂતળા સામે બેસી જાય.
જી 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 પાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.